અંકલેશ્વરમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા સ્નેહમિલન પર્વ ઉજવવામાં આવ્યું. અંકલેશ્વરની જનક વાટિકા સોસાયટીમાં મહારાષ્ટ્ર મંડપના પ્લોટ ખાતે મરાઠા સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, તેજસ્વી તારલાઓનું સન્માન, પૂરમાં સેવા બજાવનાર કાર્યકરોનું સન્માન, સેવા મંડપનો વાર્ષિક અહેવાલ રજૂ કરાયો હતો. કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો, મંડપના હોદ્દેદારો, સમાજના અગ્રણીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
सद्य परिस्थितीत विश्वमध्ये अराजकता आणि द्वेष, नफरतचे वातावरण परसलेलं आहे. तो हा महाराष्ट्रीयन सेवा मंडळ द्वारा आयोजित हे स्नेहमिलन मेळावा हृदयात प्रेमाच्या झरा वाहून समाजात भाईचारा, प्रेम आणि एकताचे सर्जन करीत आहे, ते आनंदाची गोष्ट. મિત્રો, મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વરની સ્થાપના માર્ચ 2018ના રોજ કરવામાં આવી હતી. 6 વર્ષના ટૂંકા સમયગાળામાં મંડળ દ્વારા એકતા અને સંપ થકી આંખે ઉડીને વર્ગે પરિસ્થિતિ કરવામાં આવી છે. મિત્રો, આમ જોવા જઈએ તો અંકલેશ્વર એટલે મિની ભારત કહી શકાય. દેશના સમગ્ર રાજ્યના લોકો આપણા અંકલેશ્વર શહેરની અંદર આવીને વસવાટ કરી રહ્યા છે. જે રીતે પારસી લોકો જ્યારે આપણા દેશમાં અને ગુજરાતની અંદર સૌપ્રથમ આવ્યા ત્યારે દૂધ અને સાકર ભરી જાય એ પ્રકારે એ લોકોએ પણ આપણા ગુજરાતી સાથે નાતો નાખ્યો છે. આપણા મહારાષ્ટ્રીયન ભાઈઓએ પણ ગુજરાતી સાથે નાતો જોઈ રહ્યો છે. ત્યારે મિત્રો, આમ તો 1947માં આપણને દેશમાં આઝાદી મળી ત્યારે મહારાષ્ટ્ર રાજ્યમાં જ ગુજરાત પણ હતું. જે સૌરાષ્ટ્રનો જે ભાગ છે એ છોડીને અને 1960ની અંદર ભાષાને લઈને મહારાષ્ટ્રમાંથી ગુજરાત અલગ થયું. મિત્રો, મરાઠી માણસ અને ગુજરાતીઓને ક્યારેય અલગ તો અનુભવ્યું નથી. મેં કીધું તેમ કે માત્ર ભાષાના આધારે આ ગુજરાતની સ્થાપના થઈ હતી, એટલે એમ કહી શકાય કે મહારાષ્ટ્ર મોટા ભાઈ અને ગુજરાત નાના ભાઈ, કારણ કે મહારાષ્ટ્રમાંથી જ ગુજરાત છૂટું પડ્યું હતું. એટલે આજે પણ નાના ભાઈ અને મોટા ભાઈના સંબંધો આજે પણ એ જ ટાઈપના અને જે રીતે આપ સૌ જઈએ તો સંબંધ રાખ્યો છે, ત્યારે મિત્રો, મહારાષ્ટ્ર વિના, મુંબઈ વિના દેશની કલ્પના પણ કરી શકાય એમ નથી. ત્યારે ગુજરાતને અને ખાસ કરીને મિની ભારત એવા આપણા અંકલેશ્વરને કર્મભૂમિ બનાવીને અંદાજિત 15,000થી વધુ મહારાષ્ટ્રીયન નાગરિકો અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં વિવિધ ઔદ્યોગિક એકમોમાં કાર્યરત રહી જીવનના વિવિધ ક્ષેત્રમાં બહુમૂલ્ય ફાળો આપી રહ્યા છે. સંસ્થાની સ્થાપના બાદ શિક્ષણના ક્ષેત્રમાં વિદ્યાર્થીઓનું સન્માન, તેઓને જરૂરી એવી શૈક્ષણિક સામગ્રી, સ્કોલરશીપનું વિતરણ કરવાની સાથે વિવિધ ઉત્સવો જેવા કે હલ્દી કંકુ, ગુડી પડવો, કોજાગીરી પૂર્ણિમા, જન્માષ્ટમી પ્રસંગે દહીં હાંડી, નરકેસરી અને હિન્દુ સમાજ હૃદય સમ્રાટ એવા પૂજ્ય શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી જેવા
આજે મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા અંકલેશ્વર ખાતે સમાજના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત આદરણીય શ્રી નાથુભાઈ દોરીક, હમારા સાલુંકેજી, દિલીપભાઈ પાટીલજી, સમાજના સર્વે શ્રેષ્ઠીશ્રીઓ, આજે અહીંયા અંકલેશ્વરની અંદર તો ઘણા વર્ષોથી અહીંયા મહારાષ્ટ્ર સમાજ અહીંયા રહે છે. જેમ જોવા જઈએ તેમ ગુજરાત અને મહારાષ્ટ્ર આઝાદી મળી 1947ની અંદર, પરંતુ 1960ની અંદર ભાષાને લઈને પહેલાં ગુજરાત મહારાષ્ટ્રની અંદર હતું, ત્યારે 1960ના અલગ પડવાને કારણે આમ તમે કહી શકાય કે મહારાષ્ટ્ર એટલે મોટા ભાઈ, ગુજરાત નાના ભાઈ. આ નાના મોટા ભાઈ આજે પણ એ જ પ્રકારનો સંબંધ રાખીને આજે અંકલેશ્વરની અંદર પણ લગભગ 15,000 જેટલા મહારાષ્ટ્ર સમાજ અહીંયા આવીને વસવાટ કરે છે. સાથે ધંધો, રોજગાર, નોકરી અને જે રીતે સેવાકીય પ્રવૃત્તિમાં વાત કરું, જયબેન મોદી હોસ્પિટલની અંદર એમ્બ્યુલન્સ આપીને એક સેવાનું ખૂબ સારું માર્ગદર્શન પૂરું પાડ્યું છે. સાથે સાથે સમાજના બાળકોને પણ ભણવા માટેની કીટ આપવામાં આવે, કપડાની કીટ આપવામાં આવે, એમને અન્ય જરૂરિયાત હોય એ જરૂરિયાતમંદ લોકોને જે કંઈક જરૂરિયાત હોય એ સમાજ દ્વારા આપીને એ છોકરાઓ પણ, એ દીકરાઓ પણ આગળ આવે. અને આપણે જોઈએ છે કે કોરોના વખતે પણ અનાજની કીટથી લઈને તમામ સુવિધાઓ આ મહારાષ્ટ્ર સમાજ દ્વારા પૂરી પાડવામાં આવી હતી. માર્ચ મહિનાના 2018ની અંદર સમાજની સ્થાપના થઈ. માત્ર 6 વર્ષના ટૂંકા ગાળાની અંદર સમાજમાં જે પ્રકારે એક થઈને જે પ્રકારે પ્રવૃત્તિ કરી રહ્યા છે, ત્યારે એમનું ખૂબ અભિનંદન પાઠવું છું. આજે અમને પણ આ સમાજના આ કાર્યક્રમમાં બોલાવીને અમને બોલવાની તક આપી અને સમાજના શ્રેષ્ઠ જોડે ભેગા થવાની જે અમને આયોજકો દ્વારા જે અમને લાભ મળ્યો છે, ત્યારે એ પ્રસંગે આયોજકોને પણ આભાર માનું છું.